ચકુડી, તું તો કહેતી હતી ને કે આ નવરાત્રીમાં ચાર જોડી ચણિયા ચોળી લઈ ગયો પછી દિવાળીએ ઓણ કપડાં નહીં લેવડાવું. હજી નવરાત્રી પતી અને બે દિવસ થયા ત્યાં તો ફરી ગઈ ને. ખોટા બોલી તેમાં હાવ તાર પપ્પા જેવી થઈ છે તું તો. આ લાલુન કપડાં લેવાની વાત આવી ત્યાં તો હારો હાર ઊભી જ હોય, એનાય લેવાના લ્યો. ને લાલુ, તને હું કહું છું, તારે છે ને ફટાકડામાં પૈસા ન નાખવા હોય ને તો જ કપડાં ઝાઝા લેજે હો. તું તો છે ને આઠ દસ હજારના ફટાકડાય ફોડી નાખ ને આઠ દસ હજારના સામે કપડાય લઈ લે. ને અહીંયા તાર પપ્પાને નથી ધનામીર હાલતી, તને ખબર છે ને, પણ ફટાકડા ન ફોડ તો હું ફેર પડે? ત્યાં આઠ દસ હજારનો ધુવાડો ન કરી નાખવાનો હોય દિવાળી આવે તે. તમે તો છે ને બે જ જોડી કપડાં લેજો હો. ગઈ વખતે છ જોડી કપડાં લઈ આવ્યા હતા, એમાંથી પાંચ જોડી ટૂંકા પડ્યા હતા. ફાંદો કેટલો વધે જાય છે તો ખબર છે ને તમને. તો બસ માપમાં લેવાય, છ મહિને એક જોડી લેવાય અને એ ટૂંકા પડે ને ફાટે ને પછી બીજા લેવાય. કપડાં લાવી લાવીને ઢગલા કરો ને પછી ટૂંકા પડે તો મોકલી દે દેહમાં. ના ના હો, મારે આ વખતે કાંઈ લેવું જ નથી. તમારે તમતાર તમારે ત્રણેય ભાંડડાને જે લેવું હોય ને એ લઈ લેજો. મેં તો છે ને ઉનાળામાં પાંચ સાડી લીધી હતી ને એમાંથી બે તો છે ને પહેર્યા વગરની કોરે કોરી પડી છે. એમાંથી એક પહેરી લઈશ ને નવા વર્ષના દિવસે, એટલે મારું તો નવું વર્ષ થઈ ગયું. એવું કાંઈ નથી કે નવું વર્ષ હોય તો નવું લઈ લઈને જ પહેરવું પડે, મારે એવું કાંઈ નહીં. ચકુડી, તું છે ને આ વખતે મને કલર હારા હારા લઈ આવી દેજો. આ વખતે મારે રંગોળી છે ને બહુ સરસ કરવી છે. અને તું છે ને નકરી ફટાકડા ફોડવામાં ધ્યાન આપતી નહીં, મને રંગોળી કરાવજે. દર વખતે તો છે ને એકલા એકલા રંગોળી કરીને મારે છે ને હવાર પડી જાય છે, સુવાતુંય નથી ને પોરોય થતો નથી. તું નકરી ફટાકડા ફોડવામાં ને ઉલળવામાં જ રહેજો. આ વખતે થોડુંક રંગોળી પુરાવજો. અમે છે ને નાના હતા ને તો અમે દિવાળીના દિવસે છે ને આખી રાત જાગતા. પેલા ટાંકડી ટમ વાળી, પાણી છાંટી, ગેરું લગાવી, પછી મોટી જબર રંગોળી કરીને આજુબાજુના ચાર પાંચ ઘરે અમારે જ રંગોળી કરવા જવાનું હોય. અને રંગોળી થાય ને ત્યાં સવાર પડી જાય, પછી અમે આખા ગામમાં રંગોળી જોવા નીકળી કોની રંગોળી સરસ છે એમ. ને રંગોળી જોઈને આવીને એટલે સીધું નાવા વહી જવાનું, હુવા બુવાનો ટાઈમ ન રહે. નાહી ધોઈને તૈયાર થઈને પછી કુટુંબના બધા ભાઈઓના મોટા બાપાને બધા કાકા બાપા હોય ને ત્યાં બધે પગે લાગવા જાય. અને એ પગે લાગીને તો અમને છે ને એક એક રૂપિયો આપે ને તમને તો અત્યારે છે ને પાંચસો પાંચસો રૂપિયા આપે, અને ત્યારે તમને એક એક રૂપિયો આપે. બપોર સુધી બધાને પગે લાગીને તે દસ બાર રૂપિયા ભેગા થાય ને એ અમે છ છ મહિના સુધી સાચવી. અને બપોર થાય ને ત્યાં તો બધાને પગે લાગવાનું કામ પતાવીને વાડી ભેગું થઈ જવાનું, મળવાનું ત્યાં કામ કરવા. અત્યારે તમારે જેવું નહોતું, તમારે નવ વર્ષ પાંચ પાંચ દિવસ સુધી હાલે, બધા પાંચ પાંચ દિવસ સુધી આવ્યા જ કરે ને બધું આપ તમને પૈસા આપ્યા જ કરે. અને અમારે તો બપોર થાય ને ત્યાં નવ વર્ષ કેમ પૂરું થઈ જતું ને ખબર જ ન પડતી. અમારે તો એવું. અને આ વખતે મારે જ કાંઈ લેવું જ નથી. મેં છે ને તાર પપ્પાને ચોખ્ખી ના જ પાડી, મારે દિવાળીએ તમ તારે કાંઈ નથી લેવું, એક કપડું મારે નથી લેવું. પણ આ દિવાળી પછી છે ને આ કુટુંબના એક બે ઘરના લગ્ન છે ને તે મેં તાર પપ્પાને કીધું મને એક હાર કરાવી દેજો ને ચાર બંગડી કરાવી દેજો તો આપણે પહેરવા થાય. પણ હું કાંઈક લેવાનું કહું ને એટલે તાર પપ્પા છે ને એને સીધી એસિડિટી થઈ જાય ને બીપી વધી જાય, તો સીધા છે ને ખંખેરીને જો હાલતા જ થાય, ગલે જઈને ન્યા બેસે મોઢું કાઢીને, પણ આ મારી વાત નહીં સાંભળે.